ભારત માતા કી, ભારત માતા કી. સુરત ખાતે આયોજિત visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના સુરતમાં વસતા લોકોના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારના કેન્દ્રીય મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ, અમારા માર્ગદર્શક આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આત્મીય શ્રી પરેશભાઈ પટેલ, મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો અને અહીંયા ઉપસ્થિત આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધારેલ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ તથા બહેનો, આપ સૌ જાણો છો કે સત્યાસી visavadar વિધાનસભાની ચૂંટણી એનું મતદાન આગામી ઓગણીસ તારીખે યોજાવાનું છે. આપ સૌને જુનાગઢ, visavadar અને ભેસાણ તાલુકાના કે જેમનું મૂળ વતન ત્યાંના ગામડાઓમાં છે અને અહીંયા તમે વસવાટ કરી અને અહીંયા કર્મભૂમિ બનાવી છે, આપ સૌને અમે અપીલ કરવા માટે મતદાન કરી અને કરાવવાની અને મદદ કરવાની અપીલ કરવા માટે અહીંયા આવ્યા છે. તમે બધા જાણો છો કે છેલ્લા છ સાત દિવસથી અમે જ્યારે ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારથી દરેક ગામડે ગામડે જાય છીએ, ત્યારે આ ચૂંટણીમાં દરેક મતદાર ભાઈ બહેન એક મન બનાવ્યું છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, દેશમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું શાસન છે અને બે હજાર બારથી આજ દિન સુધી વિરુદ્ધમાં પ્રવાહમાં પ્રવાહની વિરુદ્ધમાં રહ્યા છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીને મત આપી વિસાવદરમાં ધારાસભ્ય બનાવવા છે એવું દરેક ગામડે ગામડે બધાએ મન બન્યું છે. દરેક ગામડે ગામડે લોકોનો ઉત્સાહ છે. પરંતુ આજે અહીંયા ઉપસ્થિતિમાં મારી આપ સૌને નમ્ર અપીલ છે કે તમે અહીંના સ્થાનિક છો, તમારું મૂળ વતન ત્યાંના ગામડા, ત્યાંના તાલુકાનું કોઈ પણ એક ગામ છે, તો તમે ત્યાં અમને મદદ કરવા માટે, લોકોને વાત કરવા માટે, તમે તમારા પરિવારને અપીલ કરવા માટે અમારી મદદે આવો, એના માટેની વિનંતી કરવા માટે આવ્યા છે. આપણે એક વિચાર કરવો પડશે કે બે હજાર બારથી આજ દિન સુધી આ મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ નથી અને કેટલી સમસ્યાઓ સરકારની વિરુદ્ધમાં જ્યારે મતદાન થયું, અલગ પાર્ટીના ધારાસભ્ય ચૂંટાણા અને જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, બધા કઈ ને કઈ રીતે અનેક સમસ્યાઓ હતી. છતાં પણ અમે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ સરકારમાં રજૂઆત કરી નાના મોટા કામો કરવા માટેની કોશિશ કરી. બે હજાર સત્તરમાં ભલે ચૂંટણીનું પરિણામ ગમે તે આવ્યું, પરંતુ છેલ્લા વીસ વર્ષથી આ વિસ્તારના દરેકે દરેક ગામડામાં અમે કામ કર્યા છે અને કરતા રહેવાના છે. બે હજાર બારથી આજ દિન સુધી ભગવાન રામનો વનવાસ પણ ચૌદ વર્ષે પૂરો થયો. ચૌદ વર્ષે ભગવાન રામ પણ અયોધ્યામાં વનવાસ પૂરો કરીને પાછા આવ્યા, એમ આ સીટનો પણ વનવાસ હવે ચૌદ વર્ષ પૂરો થયો છે. રામ રાજ્યની સ્થાપના તમારા સૌના સાથ અને સહકારથી કરવાની છે. મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આજે અહીંના લોકો સોળ ઉમેદવારો આ ચૂંટણીમાં ફોર્મ ભરી અને ચૂંટણી લડે છે. આ સોળ ઉમેદવારોમાંથી માત્ર ને માત્ર ચાર જ ઉમેદવારો આ visavadar વિધાનસભાના મતદાર છે. બાકીના બાર ઉમેદવારો ક્યાંક ઓલપાડથી સુરતથી છે, ક્યાંક સુરેન્દ્રનગરથી છે, ક્યાંક ભરૂચથી છે, ક્યાંક ગાંધીનગરથી છે. આ બધાએ એવું સમજ્યું છે કે આ visavadar એક એવી સીટ છે કે ગમે ત્યાં આપણે જઈએ, ખોટું બોલીએ, ખોટા આશ્વાસન આપીએ અને મતદારને ભોળવી અને આપણે મત લઈ લઈએ, આવી માનસિકતાથી આ લોકોએ ફોર્મ ભર્યું છે. મારી આપ સૌને નમ્ર અપીલ છે કે હવે માત્ર અઢી વર્ષનો સમયગાળો છે અને ઓપરેશન સિંદૂર પછી માનનીય વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં જે કામગીરી થઈ રહી છે, ત્યાર પછી ગુજરાતની પ્રથમ પેટા ચૂંટણી છે. તમે બધા ત્યાં આવી દરેક ગામે ગામ, જ્યાં જ્યાં તમારું વતન હોય એ દરેક ગામમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે અને આપણે આપણા પ્રદેશ અધ્યક્ષ અને માનનીય વડાપ્રધાન શ્રીને એક સંદેશો આ વખતે આપીએ કે અમે ભલે ગામડામાં રહીએ છીએ, પરંતુ visavadar મત વિસ્તાર આજે ભારતીય જનતા પાર્ટી સાથે છે. એનો સંદેશો આપવા માટે આપ સૌની મદદ માંગવા માટે હું આવ્યો છું. અમે ઘણા બધા કામો કર્યા છે, સરકારમાં નાના મોટા પ્રશ્નોની રજૂઆત કરી અને વિકાસના જે કંઈ પણ કામો હતા એ કરવાની કોશિશ કરી છે. પરંતુ છેલ્લા બે મહિનાથી રોજ રોજ નવી નવી વાતો સોશિયલ મીડિયામાં અપપ્રચાર કરી અને ત્યાંના લોકોને ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. આનો જવાબ તમે આપી શકો, તમે ત્યાં આવીને સાચી વાત પણ સમજાવી શકો અને સારું પરિણામ પણ મેળવી શકીએ. અમે અને જયેશભાઈ જયેશભાઈને પણ આ સીટના ત્યાં પ્રભારી બનાવવામાં આવ્યા છે. પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ પણ ત્યાં હમણાં ઘણા દિવસથી ત્યાં રોકાયા છે. આપ સૌનો સાથ અને સહકાર માગવા માટે આજે અમે અહીંયા પધાર્યા છે. અહીંયા ઉપસ્થિત visavadar વિધાનસભાના લગભગ એકસો સત્તાવન ગામમાંથી જ્યાં સુધી મને માહિતી છે ત્યાં સુધી લગભગ એકસો ને બે જેટલા ગામના લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. તો આપ સૌ આપણા ગામમાં આવી તમે ભારતીય જનતા પાર્ટી માટે કમસે કમ છ દિવસ આપો અને એક આપણે સંદેશો આ વખતે આપીએ કે દર વખતે આ વખતે આપણે પણ વિકાસની દિશામાં વિસાવદરને લઈ જવાનું છે. અને મારા વતી તમે ત્યાં આવી અને મતદાર ભાઈઓને ભરોસો આપશો કે અઢી વર્ષની અંદર હું ચૂંટાઈશ તો એવું કોઈ કામ નહીં થાય કે જેથી મતદાર ભાઈ બહેનનું માથું નીચું ઝૂકી જાય, એવું કોઈ કામ અમારા દ્વારા કરવામાં નહીં આવે. દરેક કામો જે આપણા પેન્ડિંગ છે એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી અને સારામાં સારા જે કંઈ પણ કામો ખેતીલક્ષી છે, કૃષિલક્ષી છે, આ બધા કામો સારામાં સારી રીતે થાય એના માટે અમે પ્રયત્ન કરશું. મારી આપ સૌને ફરીથી નમ્ર વિનંતી છે કે આપ આ જે ખોટી રીતે ભ્રામક પ્રચાર ત્યાં કરે છે, ઘણા લોકો બહારથી ત્યાં ભરૂચથી હોય કે સુરેન્દ્રનગરથી હોય કે બોટાદથી હોય, આ બધા લોકો ત્યાં આવી અને ખોટી સવારમાં ઉઠી અને ખોટી ખોટી વાતો ત્યાં ભ્રામક પ્રચાર કરાવી રહ્યા છે. આ લોકોને હું તોડ જવાબ આપવા માટે આજે અમે આપ સૌ સમક્ષ એવી અપીલ કરવા માટે આવ્યા છે કે તમે તમારા ગામની જવાબદારી લો, કારણ કે તમારું પણ ત્યાં ક્યાંક ને ક્યાંક યોગદાન છે. અમે જે રીતે હમણાં વાત કરી કે આ વિસ્તારમાં જ્યારે જ્યારે સમાજના કોઈ નિર્માણ થયા હોય, કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ કાર્યક્રમ હોય, તો અમે એમાં સાથ અને સહકાર આપ્યો છે. તમારું તમારા મૂળ વતનનું જે ગામ છે, કારણ કે તહેવારોમાં તમે ત્યાં આવતા હોય, તમારું પણ ત્યાં યોગદાન છે અને એટલા માટે તમે પણ અમારા વતી ત્યાં આવી અને ભારતીય જનતા પાર્ટીના દરેક બૂથ ઉપર મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળે એની આપ સૌ કોશિશ કરી અને અમારા માટે, ભારતીય જનતા પાર્ટી માટે આપ થોડા દિવસ માટે આપણા વતનમાં આવી અને મહેનત કરો અને જીતાડો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર રૂપી મને, અહીંયા ભારતીય જનતા પાર્ટીની જીત થાય એના માટેની અમે સૌ આપને મદદ માટે અપીલ કરીએ છીએ. આપ સૌ આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. દરેક ગામે ગામથી જે આપણા અહીંના મંડળો ચાલે છે એની કમિટીના સભ્યો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ આયોજન કરી અમને અહીંયા બોલાવવાની તમે આમંત્રણ આપ, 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 આમંત્રણ આપ્યું અને અમારું અહીંયા સન્માન કરવામાં આવ્યું, એ માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું આપને વિશ્વાસ અપાવું છું કે આજે જે આજના વાતાવરણ પ્રમાણે જ્યારથી ચૂંટણી ડિક્લેર થઈ છે ત્યારથી આજ દિન સુધી લગભગ પાંત્રીસ હજારથી વધારે મતે ભારતીય જનતા પાર્ટીનો વિસાવદરમાં વિજય થવાનો છે અને આપ સૌ આવશો તો એમાં પણ વધારો થશે એ અપીલ કરું છું. અને આપ ફરીથી મારી વાતને વિરામ આપું છું. આપ બે હાથ ઊંચા કરી અને આપણે સૌ ભારત માતાનો જયઘોષ કરીએ. વિજયના સંકલ્પ સાથે તમે તમારા વતનમાં પધારો. બોલો ભારત માતા કી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.